કોરોનાની મહામારીને લઈને વીર નર્મદ દક્ષિણ ગુજરાત University દ્વારા ફી ઘટાડાની જાહેરાત કરાઈ હોવા છતાં પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો આ નિયમ ન પાળી પૂરેપૂરી ફી માંગી રહ્યા હોય, જેને લઈને વિદ્યાર્થીઓ દ્વારા કુલપતિને આવેદનપત્ર આપી હાલ શૈક્ષણિક સત્ર એટલે કે વર્ષ 2020-21 દરમિયાન ફી ઘટાડો કરવાની માંગ સાથે આવેદનપત્ર આપી આજે રજૂઆત કરી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપવા પહોંચેલા વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે કોરોનાની મહામારીને ધ્યાને લઈને University દ્વારા વિદ્યાર્થીઓની ફીમાં 12%નો ઘટાડો જાહેર કરાયો હતો. જોકે તેમ છતાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજો આ નિયમ લાગુ કરી રહી નથી અને પૂરેપૂરી ફી વસૂલવાની નોટિસ પણ વિદ્યાર્થીઓને આપવામાં આવી રહી છે. ત્યારે આવી કારમી પરિસ્થિતિમાં 12% ઘટાડો પણ ખૂબ જ નજીવો કહેવા છતાં વિદ્યાર્થીઓ ફી ભરવા આગળ આવી રહ્યા છે, પરંતુ કોલેજો દ્વારા 12% ઘટાડો પણ ન અપાતા હોય, જેને લઈને વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. અને જો કોલેજો આ 12% ઘટાડો પણ લાગુ નહીં પાડે તો તે વિદ્યાર્થીઓ વિરુદ્ધ હળહળતા અન્યાય સમાન કહેવા, જેથી સિન્ડિકેટમાં ચર્ચા થાય ત્યારે વિદ્યાર્થી અને વિદ્યાર્થીની પ્રતિનિધિ મંડળને પણ હાજર રહેવા જણાવવા માંગ કરી હતી. કોરોનાની મહામારીને ધ્યાને લઈને અનેક લોકોની આર્થિક સ્થિતિ કફોડી થઈ ગઈ છે. જોકે તેમ છતાં કેટલીક શાળાઓ અને કોલેજો દ્વારા ફીમાં ઘટાડો ન અપાતા વાલીઓમાં આજે રોષ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.